ભગોદ ગામની પાર નદીમાં મોતની છલાંગ લગાવનાર ઓગણીસ વર્ષીય યુવાનની મગોદ ડુંગરી દરિયા કિનારેથી લાશ મળી આવી. તારીખ એકત્રીસ ઓગસ્ટ શનિવારના વહેલી સવારે સાત કલાકની મળતી માહિતી મુજબ, વલસાડમાં બે દિવસ અગાઉ પારડીના યુવાને નોકરી પરથી છૂટ્યા બાદ ભગોદ ગામની પાર નદીના પુલ પરથી પડતું મૂક્યું હતું, જેની ભારે શોધખોળ બાદ યુવાનનો મૃતદેહ વલસાડના મગોદ ડુંગરી ગામના દરિયા કિનારે આજે વહેલી સવારે તણાઈ આવ્યો હતો. જે અંગેની જાણ પોલીસને થતાં પોલીસે તાત્કાલિક એમ્બ્યુલન્સ ચાલક સાગર પટેલની મદદ લઈ યુવાનના મૃતદેહને વલસાડની સિવિલ હોસ્પિટલ પર લાવી પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરી હતી. આ સમગ્ર મામલે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડ જિલ્લાના પારડી તાલુકા ઉમરસાડી સીમિત ફળિયામાં રહેતા ઓગણીસ વર્ષીય અભયભાઈ અજયભાઈ નાયકા વલસાડની અતુલ કંપનીમાં નોકરી કરતા હોવાથી ગત તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ અભયની સેકન્ડ શિફ્ટમાંથી નોકરી પરથી આશરે અગિયાર ત્રીસ વાગ્યાના સુમારે છૂટ્યા બાદ તેની Access moped number G J fifteen D Q four three five seven લઈ તેના ઘર તરફ પારડી જવા માટે નીકળ્યો હતો. જે અરસામાં ભગોદ ગામની પાર નદીના પુલ પાસે આવી તેણે પોતાની મોપેડ સાઈડ ઉપર પાર્ક કરી પુલ પરથી નદીમાં ઝંપલાવ્યું હતું. બીજી તરફ અભય મોડી રાત સુધી તેના ઘરે નહીં પહોંચતા તેના પરિવારજનો અને મિત્રએ શોધખોળ શરૂ કરી હતી, જેમાં અભયની મોપેડ ભગોદ ગામના પાર નદીના બ્રિજ પર પાર્ક કરેલી જોવા મળી હતી. સાથે તેના મોબાઈલ પણ મોપેડમાંથી મળી આવ્યો હતો. જે અંગે અભયના પરિવારજનોએ વલસાડ રૂરલ પોલીસ મથકે તેના ગુમ અંગેની ફરિયાદ નોંધાવી હતી. આજરોજ તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે અભયનો મૃતદેહ વલસાડના મગોડ ડુંગરી ગામે દરિયા કિનારે તણાઈ આવ્યો હતો. જે અંગેની જાણ વલસાડ રૂરલ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને અભયના પરિવારજનોને આ અંગે જાણ કરવામાં આવી હતી. સમગ્ર મામલે સ્થળ પર એવી પણ ચર્ચાઓ ચાલી રહી હતી કે વલસાડના અટાર ગામમાં રહેતી એક કિશોરી સાથે અભય પ્રેમમાં હતો અને કોઈક બાબતે બંને વચ્ચે તકરાર થતા અભય સતત ટેન્શનમાં રહેતો હતો. અંતે અભય આ બધી બાબતોથી કંટાળી તેના મિત્રને મેસેજ કરીને જાણ કરી હતી કે હવે મારે જિંદગી જીવવાની કોઈ આશા રહી નથી. ત્યારબાદ અભયે આવું પગલું ભર્યું હોવાનું લોકો માની રહ્યા છે. હાલ તો પોલીસે આ બાબતે તપાસ હાથ ધરી છે.